મંચસ્થ મહાનુભાવો અને આપ સૌ કેમ છો? Very good. આજે એટલી સુંદર સુંદર વાતો સાંભળવા મળી છે કે તમને એમ થાય કે એક એવું પુસ્તક છે કે જે જેવું જીવાયું છે અને પછી એ જીવન વિશે જે વાતો કરાઈ છે, 12:30 જમવાની ઈચ્છા ના થાય, કારણ કે આ વાતો અને આ વિચારોથી પેટ ભરાઈ જાય છે. બહુ સુંદર વાતો આજે સાંભળી બધાની પાસેથી અને આ પુસ્તક જે છે એ પણ તમારી પાસે એવી જ છાપ છોડીને જાય એ પ્રકારનું પુસ્તક છે. ગઈકાલે પણ મેં આ પુસ્તક વિશે વાત કરેલી, એટલે I don't know તમારામાંથી કેટલા લોકો એવા છે કે જે ગઈકાલે પણ ત્યાં હતા. મારો અને જગદીશભાઈનો સંબંધ એક તરફી છે. હું જગદીશભાઈને ઓળખું છું. જગદીશભાઈને મળેલા અનેક પારિતોષિકોને કારણે, એમણે લખેલા 82 પુસ્તકોને કારણે, એમણે કરેલા 3 પીએચડીને કારણે, એમની પર થયેલા પીએચડીને કારણે, પ્રાઇમ મિનિસ્ટર જેના વિશે વાત કરે છે મન કી બાતમાં એને કારણે, જેણે 13.5 કરોડ રૂપિયાનું દાન પોતાના જીવનમાં આપ્યું છે એને કારણે, પણ એથી વિશેષ આ પુસ્તકને કારણે, કારણ કે આ પુસ્તક એ જગા ઝેરોક્સવાળાથી પદ્મશ્રી ડોક્ટર jagdish trivedi સુધી પહોંચવાની રેસીપી છે. એ તમને બરાબર કહે છે કે આ રસ્તે ચાલવું હોય તો કેવી રીતે ચાલી શકાય. એક માણસ પોતાનો ભેદ ખોલી રહ્યો છે અને એવો ભેદ કે જ્યાં પહોંચવામાં અત્યારે જ આ મંચ ઉપર કેટલાય લોકોએ કીધું છે કે આ વ્યક્તિ ન ભૂતો ન ભવિષ્યતી છે, તો એ વ્યક્તિ પોતે નહીં જાણતી હોય કે આ મેં જે કર્યું છે એ કંઈક ગજબ છે અને આ મેં જે કર્યું છે આ બીજા માટે કરવું અશક્ય છે. 13.5 કરોડનું દાન આપવું સરળ છે, પણ આ કેવી રીતે કરી શકાયું એની ચાવી ખોલવી એ બહુ અઘરું છે. આ ભેદ કોઈને કહી દેવો કે મારા સ્થાન સુધી કેવી રીતે પહોંચાય. તમે એક રાજ્યના ચીફ મિનિસ્ટર છો, ગુજરાત જેવા રાજ્યના ચીફ મિનિસ્ટર છો, એમાંથી આટલા બધા સિનિયર પોલિટિશિયન્સના હોવા છતાં પ્રાઇમ મિનિસ્ટર કેવી રીતે બનાય? આ ચાવી હજી સુધી આપણા હાથમાં આવી નથી. નથી આવી ને? આપણને નથી ખબર કે એસા કેસે હુઆ. એક ગુજરાતીની લઢણમાં, ગુજરાતી ભાષાની લઢણ સાથે બોલતી વ્યક્તિ આજે દુનિયાના દરેક નેતાઓ સાથે સમકક્ષ વાત કરી શકે એવી પોતાની જાતને ગ્રો કરી હોય, એ કેવી રીતે થાય એ આપણને નથી ખબર. પણ ભારત દેશ જે છે ને એ એવી જ વાર્તાઓનો દેશ છે જ્યાં રેગ્સ ટુ રિચીસ છે.
જ્યાં તમે એક સામાન્ય માણસમાંથી અસામાન્ય માણસ કેવી રીતે બનો છો એની કથા છે. કારણ કે ભારત એ જ દેશ છે કે જેની અંદર આપણને ખબર છે કે તમારે જો ગૌતમ સુધી પહોંચવું હોય તો તમારે સિદ્ધાર્થને જાણવા પડે, તમારે જો કૃષ્ણને સમજવા હોય તો તમારે કનૈયાના ગોકુળમાં જવું પડે અને એની રાસલીલા જે છે એનો આનંદ લેવો પડે. એ ભલે ગોપીઓના ચીર હણી જાય, પણ એ જ્યારે દ્રૌપદીના ચીર પૂરવા માટે પણ પાછો આવે છે, એની આ ચીર હણવાથી લઈને ચીર પૂરવા સુધીની આ યાત્રા કેવી રીતે થાય છે? હું એમ નથી કહેવા માંગતી કે જગદીશભાઈ જે છે એ ઈશ્વર સમકક્ષ છે. હું એમ કહેવા માંગુ છું કે એમની અંદર પણ એક ઐશ્વર્ય તત્વ છે જે આપણા સૌની અંદર હોય છે, પણ આપણી અંદરનું એ તત્વ અને સત્વ આપણે ઓળખી શકીએ છીએ, પારખી શકીએ છીએ. એટલે આ માણસ એ છે કે જે કશું ભાળી ગયો છે, એને મળી ગયું છે, એણે પામી લીધું છે, અને એટલે આ પુસ્તક જે છે એ એમની રેસિપી છે. હું ક્વિકલી એમની લાઈફની સ્ટોરી તમને કહી દઉં છું. છૂટા છૂટા પ્રસંગો તમને લોકોએ કીધા છે. એક નાનકડા ગામની અંદર, વઢવાણ નામના ગામમાં તમારો જન્મ થાય 12/10/1967. આ તારીખ મને એટલા માટે યાદ છે કારણ કે આ મારો પણ જન્મદિવસ છે. તો વઢવાણ જેવા નાનકડા ગામમાં જન્મ થાય છે. તમને પહેલા જણાવ્યું કે બે માતા બે પિતા, એ 13.5 કરોડ રૂપિયાનું દાન કરી શકે એ એમનું અનોખું સાહસ નથી. જેના માતા પિતાએ પોતાના પહેલા ખોળાનું બાળક પોતાના ભાઈને કે પોતાની બહેનને દાન કર્યું હોય, એનું ખાતર તો ઓર્ગેનિક જ હોય ને. જો આ શક્ય છે તો 13.5 કરોડની શું વિસાત છે? મારા ને તમારા જેવા માટે આ બહુ મોટી રકમ છે. એમના માટે આ એમનો જીવન પર્યંત હવેનો યજ્ઞ છે અને એમાં એ આહુતિ આપે છે, એ આપીને ભૂલી જાય છે. આ આપીને ભૂલી જવું એ રેસિપીનો સૌથી પહેલો ભાગ છે કે જે એમના મા બાપે કર્યું છે અને હવે એ પોતે પણ કરી રહ્યા છે. એટલે આ એમના અપબ્રિંગિંગની વાત છે. હવે તમે એવા ગામની અંદર રહેતા હો કે જ્યાં તમારા દાદા, જે ખૂબ જાણીતા નવલકથાકાર હતા, દેવશંકર મહેતા, હવે જ્યાં તમારા દાદા જે છે એ મુખી હોય, ગામના સરપંચ હોય, તમારા પિતા જે છે એ આચાર્ય હોય, પ્રિન્સિપલ હોય, અને તમારા મા ત્યાં જ ભણાવતા હોય, તો બાળક કેવું ફાટીને ધુમાડે થાય? તો એ બરાબર એવા જ થયેલા.
એટલું બધું તોફાન, એટલું બધું તોફાન કે ઘરના બધા થાક્યા કે આનાથી કંઈ કરીએ, આનાથી છૂટો. એટલે એમણે એને બોર્ડિંગમાં મૂક્યો. તો બોર્ડિંગવાળા એટલું બધું થાક્યા કે એ કે અહીંથી પાછો લઈ જાઓ. અને એ બેની વચ્ચે, આને પાછો લઈ જાઓ ને ના મારે એને નથી રાખવો, એની વચ્ચે એક એવી વ્યક્તિને ત્યાં રાખવામાં આવ્યા. ઇવેન્ચ્યુઅલી એમને કાલે જે વાત કરતા હતા કે જેની સાથે જેટલો લાંબો સમય રહ્યા એટલા લાંબા સમયમાં સમજી પણ ન શક્યા કે આ મારા સગા કેવી રીતે થાય છે. અને ત્યાં એ રહ્યા આટલો સમય. એમણે બહુ મોટી સિદ્ધિ એ મેળવી છે કે 11મામાં ફેલ થયા છે. 11મા ધોરણમાં ફેલ થવા માટે ખૂબ મહેનત જોઈએ. અને પછી જાણે ઓછું પડ્યું હોય એ એટલા માટે ફેલ થયા કારણ કે શિક્ષકોને એવું લાગ્યું કે હું આને સજા કરું છું. તો એમણે એ સજાને હસી કાઢીને એમણે કીધું કે લો, હું જાતે બીજી વાર કરીને બતાડું, હું પણ જાતે આ કરી શકું છું. એટલે 12મામાં પણ ફેલ થયા. કારણ કે બંને ધોરણની અંદર ફેલ થયા એટલે મા બાપને થયું કે આ છોકરો હવે શું કરશે, આનું કંઈ થશે નહીં, એટલે આનું કંઈક, આને કોઈક રીતે થાળે પાડો. એક ઝેરોક્સની દુકાન ખોલી, ભાડે ઝેરોક્સની દુકાન લીધેલી, 1 રૂપિયામાં 3 ઝેરોક્સ કાઢી શકે. ઝેરોક્સની દુકાનમાં કામ કરતી કોઈ વ્યક્તિ, નકલ કાઢતી કોઈ વ્યક્તિ આવી અસલ નીકળશે એવી એ ઝેરોક્સ કઢાવવાવાળા એકે વ્યક્તિને કલ્પના નહીં હોય. એ સમયની અંદર એ સરસ મજાના નાટકો કરતા હતા, કોમ્પિટિશન્સની અંદર પાર્ટિસિપેટ કરતા હતા, એક્ટર તરીકે, ડિરેક્ટર તરીકે. જે વ્યક્તિ 11મા ને 12મા ધોરણમાં ફેલ થાય, જે પોતાના કુટુંબને સાવ વનેચર લાગે, એ વનેચર એ 23મી વર્ષની ઉંમરે પોતાના 7 નાટકોનો ગ્રંથ જે છે એ પ્રસ્તુત કરે અને આ ગ્રંથને 23મા વર્ષની ઉંમરે સાહિત્ય અકાદમીનો પુરસ્કાર મળે, એ આ વ્યક્તિ છે. હવે તમને પુરસ્કાર મળી ગયો અને તમે નાટકો કરી રહ્યા છો અને તમે ખુશ છો, તમે અડ્ડો બનાવ્યો છે તમારા ઝેરોક્સમાં, અહીંયા બધા રિહર્સલ કરવા માટે આવે, અહીંયા બધા મિત્રો આવે, તમે બધા ટોળ ટપ્પા કરો અને સાથે કંઈક ક્રિએટ કરો. અને પછી ધીરે ધીરે જેમ જીવનની આ ગાડી આગળ વધે એમ તમારા મિત્રો જે છે શહેર છોડીને જતા રહે ને પછી તમારું શું થાય? એટલે એકલા પડી ગયા પછી એવું સમજાયું કે આપણે એવી કોઈ પ્રવૃત્તિમાં નથી જોડાવવું કે જેમાં બીજાની ઉપર ડિપેન્ડન્ટ હોઈએ. ને એવે વખતે એમની જ થાનગઢની કોલેજના પ્રિન્સિપલ એમને યાદ આવ્યા, શાહબુદ્દીન રાઠોડ. શાહબુદ્દીનભાઈ પાસે જઈને કીધું કે મને તમારી સાથે રાખી લો, મને રનર તરીકે રાખી લો, મેચમાં રનર હોય ને એવી રીતે, કે તમે પરફોર્મન્સ કરતા હો વચ્ચે મને 5 મિનિટનો સમય આપજો, મને બસ 5 મિનિટ આપજો તમે. શાહબુદ્દીનભાઈએ, તમે જોજો કે જીવનમાં સાચા મેન્ટર કે ગુરુ મળવા કેટલા બધા અગત્યના છે. તમારી સામે આંગળી ચીંધવાવાળા બહુ બધા હોય છે, પણ આંગળી પકડીને સાથે લઈ જવાવાળા બહુ ઓછા હોય છે.
તો શાબુદ્દીનભાઈ એમને પોતાની સાથે લઈ ગયા. મુંબઈમાં સૌથી પહેલો પ્રોગ્રામ હતો ઓબેરોયની અંદર. ઓડિયન્સની અંદર હર્ષદ મહેતા હતા. હર્ષદ મહેતા તમારી સામે ઓડિયન્સમાં બેઠા હોય અને તમારો હાસ્યનો સ્ટોક સાવ નીચે જતો રહે, એવી રીતે એમનું હાસ્યનું સેન્સેક્સ એ દિવસે પડ્યું અને બહુ નબળો પરફોર્મન્સ એ દિવસે થયો. એટલો બધો નબળો પરફોર્મન્સ કે જેને કારણે થઈને એમને પોતાને એવું લાગી ગયું હશે કે આ હું શું કરું છું, હું શું ખરેખર આને લાયક છું? અહીંયા રેસીપીની બહુ અગત્યની વાત આવે છે કે તમને જ્યારે પણ એવું આવે કે તમારી અંદરથી કોઈ એવો અવાજ છે કે જે તમને કહે છે કે અરે યાર, તું આના માટે લાયક છું. આપણા બધાની અંદર એક એવો નેગેટિવ અવાજ છે કે જે જ્યારે જ્યારે નિષ્ફળતા મળે ત્યારે આપણને કહેતો હોય છે કે આ આપણા માટે નથી, કંઈક બીજું વિચારવાની જરૂર છે. એ અવાજને કહી દેવું કે તું ચૂપ રહે, તારી વાત નથી સાંભળવાની. એ આ પુસ્તકમાંથી ને એમના જીવનમાંથી તમે શીખી શકો છો. કારણ કે 6 મહિના પછી એકવાર ફરીથી શાબુદ્દીનભાઈએ એમને ચાન્સ આપ્યો. એ મુંબઈ ગયા, 2 કાર્યક્રમો થયા, ખૂબ સફળ થયા અને એના પછી તો એમની પોતાની કેસેટો બહાર પડી. કોઈ પણ કામ એ નાનું નથી હોતું, એ રેસીપી પણ આ પુસ્તકની અંદર છે. એ પોતે પોતાની બનાવેલી કેસેટ એ હાઈવે ઉપર જાતે વેચવા માટે જતા હતા. હોટેલ ફરી ફરીને લોકોને કહે કે આ મારી કેસેટ છે, સાંભળજો ને, આ મારી કેસેટ છે, સાંભળજો ને. આ કહેવા માટે માણસે પોતાનો હું ક્યાં પાછળ મૂક્યો હોય કે જેને કારણે એ ત્યાં જઈ શકે. પોતે એક દુકાન ચલાવતો માણસ હોય, દુકાનનો માલિક બની શકે છે, એક દુકાનમાંથી 10 દુકાન કરી શકે છે. એને શું કામ કોઈની દુકાન દુકાન ફરી ફરીને એને કહેવાની જરૂર છે કે આ કેસેટ સાંભળો ને? કલાનો જીવડો જ્યારે એકવાર તમને કરડી જાય ને, એના પછી તમને કોઈ ધન જે છે એ અટ્રેક્ટ નથી કરી શકતું. એ કદાચ આ ક્ષણે થયું હશે. આ થયું, બધી દુકાનોમાં ફર્યા, ધીરે ધીરે કામ મળવા માંડ્યું. કામ કામને ખેંચી લાવે છે એટલે ઘણું બધું કામ મળ્યું. ઇવેન્ચ્યુઅલી પૈસા કમાતા થયા. એમની અંદર બિઝનેસની એક્યુમ એટલી બધી સરસ કે એમણે સાથે સાથે રિયલ એસ્ટેટની અંદર ઇન્વેસ્ટ કર્યું. ઇવેન્ચ્યુઅલી એવો સમય આવ્યો કે જ્યારે અમદાવાદ અને સુરેન્દ્રનગરમાં ભેગા થઈને 1.5 ડઝન ઘર, 3 દુકાનો અને ઢગલાબંધ જમીન, આટલું ભેગું થઈ ગયેલું. એવું કહેવાય છે કે જ્યારે અમીરી આવી જાય ને, એકવાર જ્યારે તમે અમીરીની ચરમસીમા પર પહોંચી જાઓ ને, પછી આધ્યાત્મની શરૂઆત થાય છે. કારણ કે હવે તમે બધું મેળવી લીધું છે. Shahrukh Khan has said that do not become philosopher before you become rich.
કે ગરીબ માણસે ખાલી પેટે ફિલોસોફી જાળવી બહુ સહેલી છે, પણ તમારી પાસે બધું આવી જાય એના પછી છોડવું એ ઘણું અઘરું છે. એની સાથે સાથે એક બીજી પણ વાત છે કે દરેક વ્યક્તિ એવું માને છે કે જ્યારે તમે ગરીબ હો ને ત્યારે સિદ્ધાંતો પાળવા માટે તમારી અંદર જીગર નથી હોતી. પૈસા હોય ને એ માણસ કહી શકે કે હા હા, આ મારા સિદ્ધાંત છે, આ મારા સિદ્ધાંત છે, you can afford it. When you are poor you cannot afford it. જ્યારે કંઈ કામ નહોતું ને એ વખતે પણ એમણે દહેજ વિરોધી નાટકો લખેલા. પછી એમના અરેન્જ મેરેજ નક્કી થયા નીતાબેન જોડે. અરેન્જ મેરેજમાં સાસરાવાળાને એવું હતું કે ના ના, અમારે તો છોકરીને કંઈ આપવું હોય, અમારે તો છોકરીને કંઈ આપવું હોય. એમને કંઈ કામ નહોતું તો દહેજમાં આવેલી વસ્તુ જે સામેથી આવી રહી છે કેટલી કામ લાગત? બેકારીના દિવસોમાં એ દહેજ કેટલું બધું કામ લાગત? એ અરેન્જ મેરેજમાં નક્કી થયેલા એક વર્ષ ટકેલા સગપણવાળા નીતાબેનને ભગાડીને લઈ ગયા અને ભાગીને એની સાથે લગ્ન કર્યા. એ વખતે જે કપડાં પહેરેલા એ પણ એમના કપડાં પહેરેલા. એટલે કપડાય નહીં તમારા, વાસણે નહીં તમારા, દહેજ પણ નહીં તમારું, હું માત્ર તમારી દીકરી લઈ જવા માંગુ છું. આ વાત આ વ્યક્તિએ જીવીને બતાડી, એ પણ એવા સંજોગોમાં જ્યારે પેટનો ખાડો એ ખરેખર ઊંડો હતો અને એની અંદર સિદ્ધાંત ટાઢક આપી શકે આવું મેં આજ સુધી ક્યાંય જોયું નથી. આ જબરજસ્ત ઘટના એ jagdish trivedi છે. ત્યાંથી આગળ જતા એમના જીવનની અંદર 45 વર્ષની ઉંમરે એમને થયું કે આ હું શું કરી રહ્યો છું, આટલા બધા ધખારા શેના માટે? કોઈ પણ વ્યક્તિ એવું વિચારે કે હા હા ઠીક છે, mid life crisis happens to everyone. આમાંના ઘણા બધા લોકોને અનુભવ થયો હશે. તમે તમારું અડધું વીતી ગયેલું જીવન જોતા હો અને આગળ શું આવે છે એ પણ જોતા હો. એવા સમયની અંદર એમણે નક્કી કર્યું કે 5 વર્ષ સુધી હવે કુટુંબ માટે થઈને કમાઈશ ને 5 વર્ષ પછી કમાવાનું જેટલું પણ મળશે, મારી કલાનું જે જે મને મળશે એ બધું હું સમાજને આપી દઈશ. બધાને લાગ્યું કે બોલે આ તો, આવું કંઈ થોડી થાય, આવું તો બધા બહુ બોલે. 5 વર્ષ, 4 વર્ષ, 3 વર્ષ, 2 વર્ષ એ ગણાવતા ગયા પોતાના શોની અંદર કે આટલા દિવસો ગયા, આટલા દિવસો ગયા. છેવટે 5 વર્ષ પૂરા થવાના હતા. એ ખરેખર પોતાની વાત પર ટકી રહે છે કે નહીં એ જોવા માટે 3000 માણસ એમના ઘરે સુરેન્દ્રનગર ગયેલા, ઇન્ક્લુડિંગ 300 મહાનુભાવો, એમાં મોરારી બાપુ પણ હતા. અને ત્યાં એમણે વચન આપ્યું કે આજ પછી હું જે પણ કલામાંથી જે પણ મેળવું છું, ક્યાંયથી પણ જે પણ મેળવું છું એ બધું મારે સમાજને આપવું છે. એક વર્ષની અંદર 44 લાખ રૂપિયા ભેગા થયા. 44 લાખ રૂપિયા ભેગા થયા એટલે એમણે ગણતરી માંડી કે મને એવું લાગે છે કે હું 75 વર્ષ સુધી જીવીશ તો આ ગણતરી માંડું એટલે થઈ જાય છે લગભગ 11 કરોડ રૂપિયા. તો હું સમાજને મૃત્યુ પહેલા 11 કરોડ રૂપિયા આપીશ ને જો હું ન આપી શકું એ પહેલા જો મારું મૃત્યુ થાય તો મારું કુટુંબ મારી કમાયેલી મિલકત વેચીને પણ આ 11 કરોડ રૂપિયા ભરશે.
નિશાન ચૂક માફ નહીં માફ નીચું નિશાન. 11 કરોડ રૂપિયા. અહીંયા બેઠેલી કોઈ પણ વ્યક્તિ અત્યારે વિચારો, સૌથી પહેલા તો તમારી પાસે હોવા, it's a very big number, it's not a common number. એક તો તમારી પાસે હોવા, આવે પછી કોઈક બીજાને આપી દેવા, અને આપી દેવા ત્યાં સુધી અંત નથી, આપતા રહેવા. આ વ્યક્તિએ એ 25 વર્ષમાં કમાવાના 11 કરોડ રૂપિયા માત્ર 6 વર્ષની અંદર કમાઈ લીધા. એની અંદરની આગ કેટલી હશે કે જે મેં નક્કી કર્યું છે ત્યાં સુધી પહોંચવા માટે એ કઈ સ્પીડમાં નીકળ્યા હશે, કઈ વીજળી વેગે નીકળ્યા હશે. એ વખતે એમને યાદ પણ આવતું હશે ને કે એવા કેટલા બધા લોકો છે કે જેમણે એને કીધું હશે કે this room is not for you, આ તો ઠોઠ નિશાળીઓ છે, આ તો વનેચર છે, આ તો તોફાની છે, આ તો આમ છે. દુનિયાને બોક્સીસમાં તમને મૂકી દેવા બહુ ગમતા હોય છે, પણ એ બોક્સીસમાંથી દુનિયા ભલે ગમે તેટલા ધક્કા મારે કે નીકળો અહીંથી બહાર, પણ તમે તમારો પોતાનો ઓરડો, તમારી પોતાની જગ્યા બનાવી શકો છો. એ આમના પુસ્તકમાંની ને જીવનમાંની રેસિપી છે. આટલા કરોડ રૂપિયા જે છે એ એમણે સમાજને આપ્યા અને પછી હજી આપવાનું ચાલુ રાખ્યું. કોઈ પણ વ્યક્તિ આ પ્રકારનું જીવન જીવે ને ત્યારે આપણને બે વાત સમજાય છે. એક, આજની પરિસ્થિતિ એ માત્ર આજની નથી રહેતી, કલ કુછ ભી હો સકતા હૈ. અને તમે તમારી કાલ તમારી જાતે ઘડતા હો છો. પણ કાલ કેવી રીતે ઘડી શકાય? કિસ્મત એને પોંખે છે કે જે નિસ્બત રાખે છે. આ વ્યક્તિએ નિસ્બત રાખી છે. અને બીજી એક વાત કે દરેક સમજણની એક ઉંમર હોય છે અને દરેક ઉંમરની એક સમજણ હોય છે, અને એ તમારા જર્નીની અંદર તમને સમજાતી જાય છે. સમજણ ઉંમર સાથે આવતી જાય છે અને ઉંમરની સમજણ જે છે એની તરફ આંગળી ચીંધવાવાળા ભૂલી જાય છે કે આગળ જતા એની સમજણ જે વિકસશે એ કદાચ તમારાથી ઘણી આગળ નીકળી જશે. અને એ જ જગદીશભાઈના જીવનમાં બન્યું છે. આ દેશ પકડનારાઓથી નથી બન્યો, આ દેશ છોડનારાઓથી બન્યો છે. એ ગૌતમ બુદ્ધ હોય કે કૃષ્ણએ પોતાનું સિંહાસન છોડ્યું હોય, મહાવીર હોય, આ બધા છોડીને ક્યાંક પહોંચી શક્યા છે. ક્યાંક છોડો તો કંઈક મળે, અને એ જગદીશભાઈના કિસ્સામાં બરાબર સાચું ઠર્યું છે. એક કલાકાર બનો એટલે ઓડિયન્સ પ્રત્યેની ફરજ એ તમારી સૌથી મોટી ફરજ થઈ જાય છે. એ પિતાના મૃત્યુ ઉપર એમણે તાદ્રશ જીવીને બતાડ્યું છે. આજે એ જગદીશભાઈના આ પુસ્તકના વિમોચન પર હું માત્ર એટલું કહી શકું છું ના મુંહ છુપા કે જીએ હમ, ના સર ઝુકા કે જીએ. ન મુંહ છુપા કે જીએ હમ, ન સર ઝુકા કે જીએ, સિતમગારોં કી નજર સે નજર મિલા કે જીએ. અબ એક રાત અગર કમ જીએ તો ક્યા હી સહી, અબ એક રાત અગર કમ હી જીએ તો કમ હી સહી, યહી બહોત હૈ કે હમ મશાલેં જલા કર જીએ. સાહિર લુધિયાનવીની આ કવિતા સાથે એમને અર્પણ આજનો દિવસ અને આજના બધાના ફૂલ, શબ્દો, મોતી. Thank you.